ભારે વિવાદ ઉભો થયો છે ઘટના ને લઈને સુરત સત્સંગ સમાજે નિત્ય સ્વરૂપ દાસ સ્વામી સામે ખુલ્લો પડકાર ફેંક્યો છે શા માટે માત્ર લક્ષ્મીનારાયણ અને ગંજા મહારાજની મૂર્તિ ખસેડાઈ સવાલ ઉઠાવ્યો છે કે જો મૂર્તિ ખસેડવાની વિધિ હતી તો પછી હનુમાનજી ગણપતિ બાપા અને ભગવાન શિવજીની મૂર્તિઓ કેમ બંધ રાખવામાં આવી જો આ વિધિ શાસ્ત્રોક્ત નિયમસર હતી તો આખા મંદિરની મૂર્તિ ખસેડાઈ હોત ખુલાસા ન આપ્યા તો મંચ પરથી માફી માંગવી પડશે સત્સંગ સમાજે નીતિ સ્વરૂપ દાસ સ્વામી પાસે જાહેર મંચ પરથી ખુલાસો માંગ્યો છે સમાજની માંગણી છે કે શાસ્ત્રોક્ત સિદ્ધાંતની નિયમો અનુસાર મૂર્તિ ખસેડવાનો કારણ સ્પષ્ટ કરવામાં આવે જો સ્વામી ખુલાસો ન આપી શકે તો તેમને જાહેરમાં માફી માંગવી પડશે સત્સંગ સમાજે ચેતવણી આપી છે કે જો આગામી આઠ દિવસમાં નિત્ય સ્વરૂપ સ્વામી માફી નહીં માંગે તો ગઢડા મંદિર ખાતે મોટું આંદોલન કરવામાં આવશે સાથે જો સ્વામી પોતાનો દાવો સાચો સાબિત કરી શકે તો સત્સંગ સમાજ તેમને દંડવત પ્રણામ કરશે નહીં તો સ્વામી પાસે માફી માંગવા સિવાય કોઈ વિકલ્પ

આ તાલિબાનો જેવું જેવું કૃત્ય કર્યું છે એટલે અમે આને છે ને સંપ્રદાયના તાલિબાનો જ ગણી છે તો અમે એને કહેવા માંગી છીએ કે ભાઈ તમે આ છે ને અહંકાર ને હમ છોડી દો અને નિર્માણિત થઈને ભગવાનનું ભજન કરો ને મારા હાથમાં લઈ લો મૂર્તિ નો મામલો છે અમારે લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા એ અત્યારે બે મહિનાથી પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીના દઈ ગયા પાંચ વાગે લઈ ગયા બાર વાગે લઈ ગયા પાંચ વાગે આરતી હતી તો ઉતાર એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે એટલે મેં આ સાધુ ને ભગવાન ધારીઓને કે સુધરી જાઓ તો સારું છે અમારા હિતમાં છે ન તમારે આ હરિભક્તો જાગી ગયા છે હવે હવે તમારું સહન નહી કરે તમારું તમારે બહુ સહન કર્યું છે તમારો ભગવા ધારીઓનું તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ